લુણાવાડા મામલતદાર કચેરીના જન સેવા કેન્દ્રમાં લાલિયાવાડીનો કિસ્સો સામે આવ્યો છે, જેને લઈને સરકારી કામ અર્થે આવતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લુણાવાડા મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રમાં ઓપરેટરની ગેરહાજરી તથા અનિયમિત આવતા હોવાની ફરિયાદો ઉઠી છે, ત્યારે સરકારી કામકાજ માટે આવતા ગામોમાંથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. એટલું જ નહીં, આ અંગે અધિકારીઓની ફરિયાદ કરવા જતાં અધિકારીઓ પણ ઉદ્ધત જવાબ આપતા હોવાથી ગરીબ, અભણ તેમજ અજ્ઞાન પ્રજા ભારે હાલાકી ભોગવી રહી છે. બીજી તરફ કામ કરનાર કમ્પ્યુટર ઓપરેટરો પણ લાઇનમાં ઊભા રહેલા વ્યક્તિઓને પોતાની મરજી મુજબ કામ કરતા હોવાથી લાઇનમાં ઊભા રહીને હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે પ્રજાની સ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી થઈ જાય છે. આ બાબતે સ્થાનિક નેતાઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી તેવી ગ્રામજનોમાં લાગણી વ્યાપી છે. ચાલુ ઓફિસમાં રજા સિવાય કોઈ પણ જાતની જાણ કર્યા વગર જતા રહેતા આમ જનતાને આધાર કાર્ડ કાઢવામાં પણ પરેશાની જોવા મળી રહી છે. વહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા રહીને કામ કરાવવા માટે આવતા હોય ત્યારે આ ઓપરેટરોએ પોતાની મનમાની કરીને આમ જનતાને પરેશાન કરી રહ્યા છે.